નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. ખંભાળીયા નગરપાલિકા દ્વારા સિટી મેનેજરની જાહેરાત આપવામાં આવેલી છે. તેની લાયકાત અને જાહેર ઇન્ટરવ્યૂ ક્યારે છે તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. સૌથી પહેલાં તો આ એડ્રેસ ખાસ કરીને યાદ રાખી લેજો, કેમ કે અહીંયા જ જઈને ઇન્ટરવ્યૂ આપવાનું છે. ખંભાળીયા નગરપાલિકા, ખંભાલિયા નગર ગેટ પાસે, નગરપાલિકા ગાર્ડન, ખંભાલિયા, છત્રીસ તેર જીરો પાંચ. સ્વચ્છ ભારત Mission Urban zero point two, Gujarat urban નગરપાલિકા કક્ષાએ આ નીચે મુજબની જગ્યા અગિયાર માસના કરારથી રૂપિયા ત્રીસ હજાર માસિક ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે અને એડહોક ધોરણે ભરવાની થાય છે. જગ્યાનું નામ છે City Manager M I S I T. સંખ્યાની વાત કરીએ તો એક જ છે. લાયકાતની વાત કરીએ તો B E, BTech I T, M E, MTech I T, B C A, B S C I T, M C A, M S C I T, B BTech computer science and engineer. અનુભવની વાત કરીએ તો ડિગ્રી મળ્યા બાદ એક વર્ષનો અનુભવ જોઈશે. ઉપરોક્ત જગ્યા માટે ખંભાળીયા નગરપાલિકા દ્વારા વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલ છે. ઉમેદવારની વય ઇન્ટરવ્યૂની તારીખે અઢાર વર્ષથી ઓછી અને પાંત્રીસ વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. અનામત વર્ગના ઉમેદવારને ઉપલી વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત, અનુભવ, વય અંગેના આધારો, ઓળખના આધારો ઓરિજિનલ તથા પ્રમાણિત નકલ સાથે નીચે મુજબની વિગતે વોક ઇન ઇન્ટરવ્યૂના એક કલાક અગાઉ હાજર રહી રજિસ્ટ્રેશન તથા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે. ઇન્ટરવ્યૂનું સ્થળ છે ખંભાળીયા નગરપાલિકા કચેરી, સ્ટેશન રોડ, ખંભાલિયા. તારીખ અને સમય વીસ બે બે હજાર પચીસ સવારે અગિયાર કલાકે. ઉપરોક્ત જગ્યા માટે ઉમેદવારની પસંદગી અંગેનો હક ખંભાલિયા નગરપાલિકાને અબાધિત રહેશે. રાહુલ કુમાર કે કરમુર, ચીફ ઓફિસર, ખંભાલિયા છે. રચનાબેન એમ મોટાણી, પ્રમુખ, ખંભાલિયા નગરપાલિકાના છે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.